વાગરા તાલુકાના લખીગામે મા શક્તિ પદયાત્રા સંઘનું આયોજન કરાયું. છેલ્લા સોળ વર્ષથી લખીગામ લખાબાવા દાદાના મંદિરથી મા શક્તિ પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. લખીગામથી મોટા અંબાજી પદયાત્રા સંઘ છેલ્લા પંદર વર્ષથી આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે એટલે કે ચાલુ વર્ષે સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી લખીગામથી મોટા અંબાજી મા શક્તિ પદયાત્રા સંઘ દ્વારા આ પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. આજરોજ શ્રાવણ વદ તેરસને ગુરુવારના સાંજે લખાબાવા દાદાના મંદિરે માતાજીની ધ્વજનું પૂજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે લખીગામ તથા આજુબાજુના ગામથી પધારેલા પદયાત્રી અને ભાવિ ભક્તો દ્વારા મા શક્તિ પદયાત્રા સંઘને ગામના વડીલો તથા મહેમાનો દ્વારા પદ- પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મા શક્તિ પદયાત્રા સંઘને લઈને મા અંબાના રથનું ગામમાં ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેથી ગામમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો અને તમામ ભાવિ ભક્તોના મુખે બોલ મારી અંબે જય જય અંબેના જયકારા સાથે આ રથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભાદરવા સુદ પૂનમ આ દિવસોમાં મોટા અંબાજી એટલે કે અંબાજીમાં ખૂબ મોટી માત્રામાં પદયાત્રિકો મા અંબાના દર્શને આવતા હોય છે અને આ તમામ પદયાત્રિકોમાં અંબાના ચરણોમાં કોટી કોટી વંદન અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવતા હોય છે. આવનારા દિવસોમાં નવલા નોરતા આવી રહ્યા છે, ત્યારે મા આદ્યશક્તિ અંબે માને આમંત્રણ આપવા માટે પદયાત્રિકો ખૂબ મોટી માત્રામાં મોટા અંબાજી જતા હોય છે અને મા આદ્યશક્તિને પ્રાર્થના કરી અને આવનાર નવરાત્રિના નવલા નોરતામાં આદ્યશક્તિ ચાચર ચોકમાં પધારે અને નવલા નોરતામાં કોઈપણ પ્રકારની અડચણ ના આવે તેવી મા આદ્યશક્તિ અંબે માને પ્રાર્થના કરવામાં આવતી હોય છે. ગામે ગામથી ખૂબ મોટી માત્રામાં ભાવિ ભક્તો અંબાજી જતા હોય છે, ત્યારે વાગરા તાલુકાના લખી ગામેથી પણ મા આદ્યશક્તિ અંબેમાનો રથ લઈ મોટા અંબાજી પગપાળા જતા હોય છે. મા શક્તિ પદયાત્રા સંઘમાં એકસો પચાસથી પણ વધારે પદયાત્રિકો જોડાતા હોય છે અને તેઓ આ બાર દિવસની સફરમાં મા આદ્યશક્તિ અંબેમાના ગુણલા ગાતા ગાતા મોટા અંબાજી પહોંચતા હોય છે. ત્યારે મોટા અંબાજી પહોંચી અને મા આદ્યશક્તિ અંબેમાને ધ્વજ ચડાવી દર્શન કરી પદયાત્રિકો ખૂબ મોટી માત્રામાં ધન્યતા અનુભવતા હોય છે. મા શક્તિ પદયાત્રા સંઘ જે લખી ગામથી નીકળી અંબાજી જતા હોય છે, ત્યારે રસ્તામાં આવતા અનેક ગામડાઓમાં આ પદયાત્રિકોને ખૂબ સારી રીતના અનેક ગામોમાં આવકાર મળતો હોય છે અને મા આદ્યશક્તિ અંબેમાના રથનું પૂજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે લખી ગામથી નીકળી દહેજ, વાવ, કડોદરા, નરનારી, ગોલાદરા આવા અનેક ગામડાઓમાં ખૂબ સારો એવો આવકાર આપવામાં આવતો હોય છે અને મા આદ્યશક્તિ અંબેમાના રથનું પૂજન કરવામાં આવતું હોય છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.